સિંહ રાશિફળ જાન્યુઆરી 2026, 22 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધીના 11 મનને હચમચાવી નાખે તેવા અનુમાન. નમસ્તે મિત્રો, તમારી પોતાની ચેનલ મહાલોક ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો ફક્ત એક સામાન્ય રાશિફળ નથી. તમે જે શબ્દો સાંભળવાના છો તે ફક્ત ભવિષ્યની ઝલક જ નહીં આપે, પણ તમારા અંદર ચાલી રહેલા શાંત યુદ્ધને પણ અવાજ આપશે, જેને તમે લાંબા સમયથી શબ્દોમાં વ્યક્ત કરી શક્યા નથી. સિંહ રાશિ માટે જાન્યુઆરી 2026નો અંતિમ તબક્કો, 22મી 31 તારીખ, તમારા જીવનમાં એક એવો વળાંક છે જેમાંથી પાછા ફરવાનું કોઈ કારણ નથી. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર ગુરુની દ્રષ્ટિ, શનિનું દબાણ અને રાહુની ગતિ એકસાથે એવા ઊંડા સંકેતો ઉત્પન્ન કરી રહ્યા છે જે તમારા વિચાર, તમારા નિર્ણયો અને તમારા જીવનની દિશાને મૂળ તરફ હચમચાવી શકે છે. આ સમયે ઘણા સિંહ રાશિના લોકો એક વિચિત્ર માનસિક થાક અનુભવી રહ્યા છે. એવું લાગે છે કે મન સતત કામ કરી રહ્યું છે, પરંતુ પરિણામો હાથમાંથી સરકી રહ્યા છે. નિર્ણયો અધૂરા છે, સંબંધો પ્રશ્નો ઊભા કરી રહ્યા છે અને કારકિર્દી બે અલગ અલગ રસ્તાઓ વચ્ચે અટવાઈ ગઈ છે. હસતી વખતે તમને અંદરથી ભારે લાગે છે. તમે મજબૂત દેખાશો, પરંતુ ક્યાંક મન તૂટવાની અણી પર ઊભું છે. પણ બ્રહ્માંડનો સૌથી મોટો સંકેત અહીં રહેલો છે, કારણ કે આ દબાણ તમને તોડવા માટે નથી આવ્યું. તે તમને તમારી જૂની ઓળખથી મુક્ત કરવા માટે આવ્યું છે. તારાઓ તમને સ્પષ્ટપણે કહી રહ્યા છે કે તમે વર્ષોથી જે વાર્તા જીવી રહ્યા છો તે તેના અંતિમ પાના પર પહોંચી ગઈ છે. આવનારા દિવસો એક નવા અધ્યાયની શરૂઆત કરશે જ્યાં તમારી ઉર્જાનું પરિવર્તન થશે, તમારા વિચારો સ્પષ્ટ થશે અને તમારી ઓળખ પહેલા કરતાં વધુ શક્તિશાળી બનશે. પરંતુ આ પરિવર્તન ફક્ત સાંભળવાથી શરૂ થશે નહીં. તેથી આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં એક હૃદયસ્પર્શી સંદેશ લખો, હર હર મહાદેવ, જેથી આ ઊર્જા તમારી સાથે જોડાઈ શકે. વિડિયોને પ્રેમાળ લાઇક આપો, કારણ કે તમારી એક લાઇક આ સંદેશ એવા લોકો સુધી પહોંચાડે છે જેમને તેની સૌથી વધુ જરૂર છે. અને હા, વિડિયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગળ જે આવશે તે તમને વધુ ઊંડાણપૂર્વક સ્પર્શશે. હવે ચાલો આ 11 ભવિષ્યવાણીઓથી શરૂઆત કરીએ, જેમાંથી દરેકમાં તમારા જીવનનો માર્ગ શાંતિથી બદલવાની ક્ષમતા છે.
ધ્યાનથી સાંભળો, કારણ કે આ શબ્દો સીધા તમારી સાથે વાત કરી રહ્યા હોઈ શકે છે. ભવિષ્યવાણી નંબર 1: છુપાયેલું સત્ય હવે છુપાયેલું રહેશે નહીં. 20 જાન્યુઆરી અને 23 જાન્યુઆરી 2026ની વચ્ચે સિંહ રાશિના લોકો એક સત્યને ઉજાગર કરશે જેને સમય ગુપ્તતામાં છુપાયેલો છે. આ સમયગાળા દરમિયાન ચંદ્ર અને રાહુનો યુતિ તમારા જીવનના એવા ક્ષેત્રોને સક્રિય કરી રહ્યો છે જ્યાં રહસ્યો, અકથિત બાબતો અને છુપાયેલા સત્યો સ્થિર રહ્યા છે. આ ખુલાસો કોઈ અજાણી વ્યક્તિની નહીં, પરંતુ તમારી નજીકની વ્યક્તિની હોઈ શકે છે. મિત્ર, લાંબા સમયથી ચાલતો સંબંધ અથવા કોઈ કાર્ય સંબંધિત બાબત જેના પર તમે કોઈ પ્રશ્ન વિના વિશ્વાસ કર્યો હોય. જ્યારે આ સત્ય પ્રગટ થશે, ત્યારે ગુસ્સો પહેલી લાગણી હશે. ત્યારબાદ ભારે લાગણી થશે. થોડી ક્ષણો માટે તમને એવું લાગશે કે જાણે તમારા વિશ્વાસ સાથે દગો થયો હશે. પણ યાદ રાખો, આ અનુભવ તમને તોડવા માટે નથી. આ સત્ય તમારી આંખો ખોલવા માટે પ્રગટ થશે. આ ક્ષણથી તમે ભાવનાત્મક રીતે પહેલા કરતાં વધુ મજબૂત બનશો. તમે શ્રદ્ધા અને વિવેકને સંતુલિત કરવાનું શીખી શકશો. ત્યારથી તમે કોઈ પર આંધળો વિશ્વાસ નહીં કરો અને આ સતર્કતા આત્મસન્માન, આત્મનિર્ભરતા અને ભવિષ્યની સુરક્ષા તરફનું પ્રથમ પગલું બનશે. આ ઘટના ડંખી શકે છે, પરંતુ તે પહેલી જાગૃતિ હશે જે તમારી દિશા બદલી નાખશે. ભવિષ્યવાણી નંબર 2: જીવનનો નિર્ણય જે બધું બદલી નાખશે. 21મી 24 જાન્યુઆરી અને જાન્યુઆરી 2026ની વચ્ચે સિંહ રાશિના લોકો તેમના જીવનના સૌથી મહત્વપૂર્ણ તબક્કામાં હશે. આ એવો સમય હશે જ્યારે તેમની આગળની આખી યાત્રા એક જ નિર્ણય પર નિર્ભર રહેશે. આ સમય દરમિયાન ગુરુ અને શનિ તમારા ભાગ્ય અને કર્મના ભાવને સક્રિય કરી રહ્યા છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે અડધી હિંમત અને અડધી હિંમત સાથે આગળ વધવું હવે શક્ય રહેશે નહીં. આ નિર્ણય કારકિર્દી સાથે સંબંધિત હોઈ શકે છે, જેમ કે નોકરી બદલવી, પોતાનો વ્યવસાય શરૂ કરવો અથવા કોઈ મોટી જવાબદારી સ્વીકારવી. કેટલાક સિંહ રાશિના લોકો માટે આ નિર્ણય એવા સંબંધ સાથે સંબંધિત હશે જ્યાં લાંબા સમયથી મૂંઝવણ અને આંતરિક સંઘર્ષ ચાલી રહ્યો છે.
ઘણા લોકો એવી જગ્યાએ સ્થળાંતર કરશે. તમે હૃદય પરિવર્તન અથવા વિદેશ જવાનો ગંભીરતાથી વિચાર કરશો. ડર ચોક્કસ ઉદ્ભવશે. તમારા મનમાં પ્રશ્ન થશે કે જો બધું ખોટું થશે તો શું થશે? પરંતુ તે જ ક્ષણે અંદરથી એક સ્પષ્ટ અવાજ નીકળશે, જો તમે હમણાં હિંમત નહીં રાખો, તો આ પસ્તાવો તમારા જીવનભર તમારો પીછો કરશે. આ તે ક્ષણ હશે જ્યારે તમે તમારા ડરથી ઉપર ઉઠશો. આ નિર્ણય તાત્કાલિક ખુશી લાવશે નહીં. શરૂઆતમાં તે મુશ્કેલ લાગશે, પરંતુ આગામી 10 વર્ષ માટેનો મજબૂત પાયો આ એક પગલા પર ટકી રહેશે. આ નિર્ણય તમારા આત્મવિશ્વાસ, તમારી ઓળખ અને તમારા જીવનની સ્થિરતાને નવી દિશા આપશે. આગાહી નંબર 3: નસીબનો દરવાજો અચાનક ખુલશે. 24મી 26 જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2026ની વચ્ચે સિંહ રાશિના જાતકો માટે બ્રહ્માંડ એક એવો સંકેત મોકલશે જેની તમે યોજના નહોતી કરી, પરંતુ તમારો આત્મા ઘણા સમયથી તૈયારી કરી રહ્યો છે. આ સમયગાળા દરમિયાન શુક્ર અને ગુરુનો શુભ પ્રભાવ તમારા લાભના ઘરને સક્રિય કરી રહ્યો છે. આ તે સંયોજન છે જે અચાનક તકો, નાણાકીય લાભ અથવા જીવન બદલી નાખનારા પ્રસ્તાવોને જન્મ આપે છે. શક્ય છે કે ક્યાંક ફસાયેલા પૈસા અચાનક પાછા મળી શકે, અથવા તમને ફોન કોલ, સંદેશ અથવા માહિતી મળી શકે છે જેની તમે લગભગ આશા છોડી દીધી હતી. કેટલાક સિંહ રાશિના જાતકોને નવી નોકરીની ઓફર મળી શકે છે. અન્ય લોકોને નવી નોકરીની ઓફર મળી શકે છે, પ્રમોશન અને કેટલાક માટે પ્રભાવશાળી જોડાણો જે દરવાજા ખોલશે. શરૂઆતમાં તમને કદાચ તમારી જાત પર વિશ્વાસ નહીં આવે. તમને આશ્ચર્ય થશે કે શું આ ખરેખર મારી સાથે થઈ રહ્યું છે? પરંતુ યાદ રાખો, આ કોઈ રેન્ડમ ચમત્કાર નથી. તે તમારા ભૂતકાળના સંઘર્ષો, તમારી ધીરજ અને તમારી સતત મહેનતનું ફળ છે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે આ ક્ષણે અહેસાસ કરો કે તમારા પ્રયત્નો વ્યર્થ ગયા નથી. ફક્ત યાદ રાખો, ડર કે શંકાથી આ તકને નકારી કાઢશો નહીં. કારણ કે ક્યારેક નસીબ ફક્ત એક જ વાર દસ્તક આપે છે, અને જો તમે તે ક્ષણ ચૂકી જાઓ છો, તો તે જ તક ફરી નહીં આવે.
તે એ જ સ્વરૂપમાં પાછું આવતું નથી. આગાહી નંબર 4: અંદર લાગણીઓનું તોફાન ઊભું થશે. 26મી 27 જાન્યુઆરી 2026 સુધી આ રાશિ હેઠળ જન્મેલા લોકો એક વિચિત્ર ખાલીપણું અને માનસિક અસંતુલન અનુભવી શકે છે. જ્યોતિષીય રીતે આ સમયગાળો ચંદ્ર અને કેતુના પ્રભાવ હેઠળ છે, જે વ્યક્તિને બહારની દુનિયા પર નહીં પરંતુ પોતાના આંતરિક સ્વ પર પ્રશ્ન કરવા માટે મજબૂર કરે છે. આ 2 દિવસો દરમિયાન તમે ભીડમાં પણ એકલા અનુભવી શકો છો. જૂની યાદો, ભૂતકાળના સંબંધો અને અધૂરા સપના અચાનક સામે આવશે. તમને લાગશે કે તમે તમારું હૃદય છોડી દીધું છે, પરંતુ બદલામાં તમે હાર માની લીધી છે. મને જે અપેક્ષા હતી તે મળ્યું નહીં. આ સમય દરમિયાન કેટલાક સિંહ રાશિના લોકો ભાવુક થઈ શકે છે અને આંસુ વહાવી શકે છે. અન્ય લોકો કંઈ પણ બોલ્યા વિના અંદરથી તૂટેલા અનુભવતા રહેશે. પરંતુ યાદ રાખો, આ ભાવનાત્મક ભંગાણ વિનાશક બનવા માટે નથી. તે એક આધ્યાત્મિક પુનર્સ્થાપન છે. જેમ કોઈ સિસ્ટમને શુદ્ધ કરવા માટે તેને ફરીથી શરૂ કરવાની જરૂર છે, તેમ તમારો આત્મા ભારે બોજથી મુક્ત થઈ જશે. આ પ્રક્રિયા પછી તમે પહેલા કરતાં વધુ હળવા, શાંત અને સ્પષ્ટ વિચારસરણી અનુભવશો અને આ આંતરિક પરિવર્તન આગળનો માર્ગ ખૂબ સરળ અને વધુ પરિપૂર્ણ બનાવશે. તે તમને સ્થિર બનાવશે. આગાહી નંબર 5: પૈસા સંબંધિત એક નિર્ણાયક વળાંક. 27મી 29 જાન્યુઆરી 2026ની વચ્ચે સિંહ રાશિના લોકોના જીવનમાં પૈસા સંબંધિત એક વળાંક આવશે, જ્યાં ફક્ત પૈસા જ નહીં પરંતુ તમારી પ્રાથમિકતાઓ પણ બદલાશે. આ સમયે શનિ અને મંગળની સંયુક્ત અસર તમારા ધન ઘર અને કર્મ ઘરને સક્રિય કરી રહી છે. આ પરિસ્થિતિ અચાનક ખર્ચ, રોકાણ અથવા કોઈપણ મોટા નાણાકીય નિર્ણય માટે પરિસ્થિતિ બનાવી શકે છે. કેટલાક સિંહ રાશિના લોકોને લાગે છે કે ઘર, પરિવાર અથવા આવી કોઈ જરૂરિયાત માટે પૈસા અપેક્ષા કરતાં વધુ ઝડપથી નીકળી રહ્યા છે જેને ટાળી શકાતી નથી. જ્યારે ઘણા લોકો માટે આ સમય આવકના નવા દરવાજા પણ ખોલશે. શક્ય છે કે તમે જૂનું દેવું પાછું મેળવશો, અચાનક કોઈ પેન્ડિંગ ચૂકવણી આવી શકે છે, અથવા કોઈ મહત્વપૂર્ણ સોદો આખરે પૂર્ણ થઈ શકે છે.
જો કે, બ્રહ્માંડ એક સ્પષ્ટ ચેતવણી પણ આપી રહ્યું છે. આ સમય દરમિયાન લોભ, ઉતાવળ અથવા લાગણીમાં આવીને કોઈપણ નાણાકીય પગલું ભરવું મોંઘું સાબિત થઈ શકે છે. કાળજીપૂર્વક વિચાર કર્યા વિના નિર્ણય લેવાથી પાછળથી પસ્તાવો થઈ શકે છે. પરંતુ જો તમે ધીરજ, ગણતરી અને સમજદારી સાથે આગળ વધવાનું પસંદ કરો છો, તો આ સમયે તમારા નાણાકીય પાયાને પહેલા કરતાં વધુ મજબૂત, વધુ સ્થિર અને વધુ સુરક્ષિત બનાવી શકે છે. આગાહી નંબર 6: એક રહસ્યમય મુલાકાત જે દિશા બદલી નાખશે. 29 અને 30 જાન્યુઆરી 2026ની વચ્ચે સિંહ રાશિના જાતકોને એક એવી મુલાકાતનો અનુભવ થવાની અપેક્ષા છે જે સામાન્ય લાગશે, પરંતુ તેની અસરમાં અસાધારણ હશે. આ વ્યક્તિ ફક્ત એક વ્યક્તિ તરીકે નહીં, પરંતુ એક પ્રતીક તરીકે આવશે. તેમના અનુભવ, તેમના શબ્દો અથવા તેમની ઊર્જા દ્વારા તેઓ તમારામાં નવી ચેતના જાગૃત કરી શકે છે. શક્ય છે કે તેઓ માર્ગદર્શક, આધ્યાત્મિક ગુરુ, નવો વ્યવસાયિક ભાગીદાર અથવા કોઈ એવી વ્યક્તિ હશે જે યોગ્ય સમયે તે કહેશે જે તમે સાંભળવા માટે ખૂબ જ તૈયાર છો. આ મુલાકાત પછી તમે ઘણી બધી વસ્તુઓ શીખી શકશો જે તમે પહેલાં જાણતા ન હતા. તેમની ક્ષમતા વધુ સ્પષ્ટ થશે. આ પ્રભાવ કેટલાક સિંહ રાશિના લોકોને જૂના વિચારો છોડીને નવા માર્ગો અપનાવવા માટે પ્રોત્સાહિત કરશે. આ જોડાણ અચાનક હશે, પરંતુ તેની અસર ક્ષણિક નહીં હોય. આ તે ક્ષણ હોઈ શકે છે જ્યારે તમારા ભાગ્યમાં શાંત વળાંક આવશે. આગાહી નંબર 7: કોઈ તેમના સાચા રંગો જાહેર કરશે. 30 જાન્યુઆરી 2026ની આસપાસ સિંહ રાશિના લોકો તેમની ખૂબ નજીકની કોઈ વ્યક્તિનો સામનો કરી શકે છે જેની તેમણે કલ્પના પણ કરી ન હતી. ગ્રહોની ગતિ સૂચવે છે કે રાહુ અને શુક્રનો પ્રભાવ તમારા સંબંધોના ક્ષેત્રને સક્રિય કરશે. તે આ કરી રહ્યો છે. આ વ્યક્તિ ભ્રમ તોડી શકે છે અને સત્ય પ્રગટ કરી શકે છે. આ વ્યક્તિ કોઈ મિત્ર, જીવનસાથી અથવા કોઈ સંબંધી હોઈ શકે છે જેના પર તમે લાંબા સમયથી ભાવનાત્મક રીતે નિર્ભર છો. અચાનક, તેમના શબ્દો, તેમના વર્તન અથવા એક નાનું કાર્ય પણ તમને હૃદય સુધી હચમચાવી નાખશે. શરૂઆતમાં, તમે તેમને સાચા સાબિત કરવાનો પ્રયાસ કરશો. તમે તમારી જાતને ખાતરી કરાવશો કે કદાચ તમે ફક્ત વધુ પડતું વિચારી રહ્યા છો.
પરંતુ ધીમે ધીમે તમારું મન સ્વીકારશે કે વાસ્તવિકતા તમારા વિચારોથી અલગ છે. આ અનુભવ પીડાદાયક હશે. થોડા સમય માટે વિશ્વાસનો પાયો હલી શકે છે. પરંતુ આ જ ક્ષણ તમને તેનો અહેસાસ કરાવશે. તે તમને શીખવશે કે તમારા જીવનમાં કોને જગ્યા આપવી અને કોનાથી દૂર રહેવું. આ પછી તમે ભાવનાત્મક રીતે વધુ પરિપક્વ, વધુ સતર્ક અને અંદરથી મજબૂત બનશો. આગાહી નંબર 8: જૂની ઓળખનો અંત, નવી ચેતનાની શરૂઆત. 30 અને 31 જાન્યુઆરી 2026ની વચ્ચે સિંહ રાશિમાં એક પરિવર્તન શરૂ થશે જે બહારથી નહીં, પણ અંદરથી અનુભવાશે. તમને અચાનક ખ્યાલ આવશે કે તમે હવે તે જ વ્યક્તિ નથી રહ્યા જે તમે થોડા સમય પહેલા હતા. આ સમય દરમિયાન શનિ અને કેતુનો પ્રભાવ તમારા આધ્યાત્મિક ક્ષેત્રને સ્પર્શી રહ્યો છે, જે ઊંડા પરિવર્તન અને ચેતનાનો વિસ્તરણ લાવી રહ્યો છે. આ એક પરિવર્તનનો સંકેત આપે છે. ધીમે ધીમે તમે કેટલાક લોકોથી દૂર રહેવાનું શરૂ કરશો. કેટલીક આદતો, જૂની વિચારસરણી અને ઘણી બધી રીતો જે એક સમયે આવશ્યક લાગતી હતી તે હવે અર્થહીન લાગશે. આ પરિવર્તન કોઈ દબાણ કે મજબૂરીથી નહીં આવે. તે સ્વાભાવિક હશે, જેમ કોઈ ઝાડ તેના જૂના પાંદડા ખરી જાય છે. ક્યારેક તમને એકલા રહેવાનું મન થશે. તમને ઓછું બોલવાનું મન થશે. અંદર જોવાની વૃત્તિ વધશે. પરંતુ આ એકલતા ઉદાસી નહીં હોય. તે સ્વશોધનો સમય બનશે. આ તે તબક્કો હશે જ્યાં તમે પહેલી વાર માસ્ક વિના તમારી જાતને મળશો. આ શાંત અંતરાલમાં તમે સ્પષ્ટપણે નક્કી કરી શકશો કે તમારા જીવનમાં કઈ દિશા લેવી અને કયો રસ્તો તમારી સાચી ઓળખ સાથે સુસંગત છે. આગાહી નંબર 9: તમારા ભાગ્યનો માર્ગ હંમેશા માટે બદલાઈ જશે. 31 જાન્યુઆરી 2026ની આસપાસ અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં સિંહ રાશિના લોકો તેમના જીવનમાં એક એવા વળાંક પર પહોંચશે, જ્યાં લગભગ કોઈ પાછું ફરવાનું રહેશે નહીં. આ સમયે ગુરુનો શક્તિશાળી પ્રભાવ તમારા ભાગ્યના ઘરને સંપૂર્ણપણે સક્રિય કરશે અને ભાગ્યમાં ગહન પરિવર્તન શરૂ થશે.
તમે કાં તો નિર્ણય લેશો અથવા એવી પરિસ્થિતિનો સામનો કરશો જે તમારા જીવનને વધુ સારા માટે બદલી નાખશે. તે ભાગોમાં વિભાજિત લાગશે, એક ભૂતકાળ વિશે અને બીજો ભવિષ્ય વિશે. શક્ય છે કે તમે તમારી કારકિર્દીની દિશા સંપૂર્ણપણે બદલી નાખશો. કેટલાક સિંહ રાશિના લોકો મોટું જોખમ લેવાની હિંમત કરશે. કેટલાક એવા સંબંધને પસંદ કરશે અથવા છોડી દેશે જે તેમના ભવિષ્યની આખી વાર્તા ફરીથી લખશે. આ સમય દરમિયાન ચોક્કસપણે ભય અનુભવાશે. તમારું મન અચકાશે, પરંતુ તેની સાથે અંદર એક વિચિત્ર શાંતિનો વાસ થશે, જાણે કે તમારો આત્મા પોતે તમને કહી રહ્યો હોય, આ સાચો માર્ગ છે. આ તે વળાંક હશે જે આવનારા ઘણા વર્ષો માટે પાયો નાખશે. અહીંથી તમારી ઓળખ, તમારો હેતુ અને તમારા જીવનનો માર્ગ કાયમી ધોરણે બદલાવાનું શરૂ થશે. આગાહી નંબર 10. તમે પહેલા જેવા નહીં રહેશો. સિંહ રાશિ, ફક્ત સંજોગો જ બદલાવાના નથી, તમે પોતે પણ બદલાવાના છો. શનિ, ગુરુ અને કેતુ ત્રણ ગ્રહો એકસાથે તમારા આધ્યાત્મિક અને કર્મ ક્ષેત્રોને સ્પર્શી રહ્યા છે. આનો અર્થ એ છે કે તમારી અંદર ઊંડા શુદ્ધિકરણ અને પુનર્નિર્માણની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તમને ધીમે ધીમે ખ્યાલ આવશે કે જે જીવનને તમે હંમેશા તમારી વાસ્તવિકતા માનતા હતા તે તમારો સાચો માર્ગ નથી. કેટલાક લોકો સ્વાભાવિક રીતે તમારા જીવનમાંથી દૂર થઈ જશે. કેટલીક આદતો ખૂબ પ્રયત્નો કર્યા વિના ઝાંખી પડવા લાગશે. અને કેટલાક સપના જે એક સમયે ખૂબ વચન આપતા હતા તે ઝાંખી પડી જશે. તમે પહેલા મોટા અને ચમકતા દેખાતા હતા. હવે તમે નાના અને મર્યાદિત લાગશો. એક દિવસ આવશે જ્યારે તમે તમારી જાતને અરીસામાં જોશો અને તમારી જાતને કહેશો, હું ખરેખર બદલાઈ ગયો છું. આ પરિવર્તન સરળ નહીં હોય. તે એક પીડાદાયક પ્રક્રિયા હશે. તમારે કેટલાક બલિદાન આપવા પડશે. તમે કેટલાક સંબંધો પાછળ છોડી જશો. પરંતુ બદલામાં તમને એક નવો દ્રષ્ટિકોણ મળશે. આગળ વધવા માટે એક નવી હિંમત. એક સંપૂર્ણપણે નવી ઉડાન. આ આખી સફરનો સાચો સાર છે. જૂના સ્વનો અંત અને તમારા એક નવા સંસ્કરણનો જન્મ, પહેલા કરતાં વધુ શક્તિશાળી, વધુ જાગૃત અને વધુ નિર્ભય.
ભવિષ્યવાણી નં. 11: ભાગ્યનો ગુપ્ત દરવાજો. તે ખુલવા જઈ રહ્યું છે. જાન્યુઆરીના અંતથી ફેબ્રુઆરી 2026ની શરૂઆત સુધી સિંહ રાશિના લોકો એવી તકનો અનુભવ કરશે જેની તેમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. આ સમયે ગુરુ અને રાહુની ખાસ સ્થિતિ તમારા ભાગ્ય ઘર અને રહસ્ય ઘરને સક્રિય કરી રહી છે, જે અચાનક અને અણધારી ખુલવાનો સંકેત આપે છે. આ તક કોઈ નવા સાહસ, કોઈ અજાણ્યા સ્થાનથી પ્રભાવશાળી જોડાણ અથવા કોઈ ગહન આધ્યાત્મિક અનુભવના રૂપમાં આવી શકે છે. શરૂઆતમાં તમને તમારા પર વિશ્વાસ કરવામાં મુશ્કેલી પડી શકે છે. ડર પણ તમારા મનમાં રહી શકે છે. ઉત્સાહ પણ હશે. તમે તમારી જાતને પૂછશો, શું હું આને લાયક છું? પરંતુ સત્ય એ છે કે આ તક તમારી ભૂતકાળની મહેનત, લાંબા સંઘર્ષ અને અતૂટ ધીરજનું ફળ છે. તે ગુપ્ત દરવાજો હશે જે તમને તમારા જીવનના આગલા સ્તર પર લઈ જશે. જો તમે હિંમત અને વિશ્વાસ સાથે આ તકને સ્વીકારશો, તો આગામી મહિનાઓમાં એક મોટું પરિવર્તન તમારી ઓળખ, તમારી દિશા અને તમારું ભાગ્ય શક્ય છે. આ છેલ્લું ચિહ્ન સ્પષ્ટપણે સૂચવે છે કે સિંહ રાશિની વાર્તા હજી પૂરી થઈ નથી. તે વાસ્તવિક પરિવર્તન, વાસ્તવિક ચમત્કારો અને એક નવી સફર વિશે છે. શરૂઆત થવાની જ છે, પણ યાદ રાખો, દરેક મોટો બદલાવ અંદરથી શરૂ થાય છે. 20મી 31 જાન્યુઆરી તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત આપી શકે છે. જો આ વિડિયો તમને સ્પર્શી ગયો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો અને તેને હાઇપ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાચા હૃદયથી કોમેન્ટ વિભાગમાં હર હર મહાદેવ લખો.